વોલ્ટ ને સો વોલ્ટ ને એવું છે. જોઈએ, એમાં મને ખબર પડતી બહુ નથી. આખું ભૂંગળું પાણી આવવા માંડ્યું છે. આવ્યું ને હજી ઈ છે ને, ઈ ભૂંગળું છે ને, હજી શું કરવું પડે ખબર?
શાર કેતી હી ને તું તો તું તો શાર કેતી હી ને.
કેવા લાલ છટાક આમ જો, આ ગુંદો જો કાળો બહુ મસ્ત હે હો.
એક, બે, ત્રણ ને ચાર ને પાંચ.
હા હા, લે તું લાવી છે ને વળી હે?
હતા જ ને કોઈ દેખાડી.
અહીંયા એક ડાઈ મછલી આવેલી છે, પાલવા છે, પાપલેટ અને બુમલાનું. તો ભાઈ મસ્ત બુમલા આવી જશે ને, આ બુમલા આપણે મૂકી દેવાના છે હવે.
મારા વાલા.
ખાગી ખાવી તો આવો મારા વાલા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણે જો આ નવી વસ્તુ લાવ્યા, હા બહુ મોંઘી છે વસ્તુ, અને આને આપણે ચેક કરવા આવ્યા છીએ. તો ચેક કરવાનું છે ને તમે બધા વીડિયો બન્યા રહેશો. કેવું છે કેવું નહીં, કેવી રીતના હાલ છે એ આપણે જોઈએ. હજી અમને કઈ ખબર નથી, તમે હજી શરૂ કર્યું નથી, હવે શરૂ કરશું એટલે તમને બતાવીશું ને અમે જોઈશું.
તો આપણે આપણે એક વખત આ ખાડો ઉલછો, તમને ખબર છે, હાથે હાથે કેટલી બધી વાર લાગે તેવા ખાલી થઈ રહ્યો. હવે આપણે ઓલી વસ્તુ લેવા છે ને, એ વસ્તુ છે ખાડો ખાલી કરવાનો છે. આ ડીશથી હાલે છે, નથી હાલતું, શું છે શું નહીં, હજી હજુ ચેક કરશું. તમને આગળ કન્ટિન્યુ ખબર પડતી જશે અને બતાવતા રહેવું કા.
હા
તો બિના રહેજો ખાલી મારા વાલા બધા. હાલો તો ભાઈ, તો આવડી આ વસ્તુ છે. આ વસ્તુ નામ બામ તો આપણને કંઈ આવડતું નથી. મોટર છે, મોટર છે ને વોટરપ્રૂફ છે. પછી આવી રીતની કંઈક મોટર છે. હવે આમાં આપણે અહીંયા લેન ચડાવી દઈએ. વાયર છે એ ડીસારે બાંધ્યું, આને ડૂબાડવાની છે પાણીમાં. હવે જોઈ કેમ થાય કેમ નહીં એમ તમને હું બતાવું અને હું કહું ને તો ગમે એ વસ્તુ ગમે એ લેજો, નકર તમે કોઈ આવું મગાવતા નહીં. અને આની કોક તાઈક આ કોક પાસે હોય ને ભાઈ, વિડીયા જોતા હોય તો ખાસમાં ખાસ કહેજો કે મારી પાસે આ વસ્તુ છે. એથી બાર વોલ્ટ બાર વોલ્ટ ને સો વોલ્ટ ને એવું છે. જોઈએ, એમાં મને ખબર પડતી બહુ નથી. અભણ રૂકે એટલે કા એમ જ કે
હમ હા એમ જ તે ને, આપણને શું ખબર પડે આમાં.
આપણે અહીં છે ને મોટર અંદર નાખી દીધી છે, પછી શરૂ કરી છે, બરોબર. તો આ ડીશ છે ને નાની પડી, આપણી ડીશ નાની પડી ને તે પાણી કેટલું કહું, આમ જો એટલું એટલું પાણી આવે છે. અહીંયા છોકરા રમે એટલું એટલું. એ આગળ રાખો તો લઈ લો તો ભાઈ, એમનો મેં કહીજો આગળ હેઠું ટોળા ની જો કેટલું આવે ભાઈ, એમનો રાખજો. હાલો ભાઈ, તો એટલું એટલું પાણી આવે છે. અને મારું બેટું આ આખું ભૂંગળું ભરાઈને પાણી આવવું જોઈએ. ધોકા જેવું ભૂંગળું આવે હાથમાં તો કા ભૂંગળું મોટું છે અને પાણી હાવ ઓછું આવે. મોટર મોટી છે, પાણી હાવ ઓછું આવે. પણ આ ડીશ જે છે કે એવડી ડીશ છે ને તો નાની પડી કા પડી ને, એટલે એમ તો પાછું પાણી આવે હો. જો કંઈક દેશી જુગાડ કરો તો ડીશ મોટી આપવી પડશે. કેમ લાગે હે? કેમ લાગે તને?
હા હા, ડીશ મોટી
આપવી પડશે ને ડીશ મોટી?
ડીશ મોટી થાય તેવા હવે સક્સેસફુલ થાય. મોટર થોડીક ભારુકી પડી છે અને ડીશ હળવી પડી છે, તો બિના રજો કેવા ખાલી થાય કેવાની કઈ ખબર નહીં. હું તમને કઈ કેટલા સમયમાં ખાલી થાય એમ હું ઘડિયાળમાં જોઈ લો. હાલો કા હાલો ભાઈ, જવો તો આખું ભૂંગળામાં થોડુંક બાકી રહ્યું છે, કેમ કે આપણે ડીશને છે ને ટેકો કર્યો, બોલે તો ફૂલ તડકો આવે ને એમ કર્યું. જો કરો ને એમ કર્યું કે આવો આખું આવવા મળ્યો. ધના હાથ લે ડોલ લે તો આમ જુઓ, આખું ભૂંગળું પાણી આવવા મળ્યું છે. આવ્યું ને હજી ઈ છે ને ઈ ભૂંગળું છે ને હજી શું કરવું પડે ખબર? ધોધ કરવો જોઈએ. બોલે તો એક બે વેત સુધી બંબો આગો જ આવવો જોઈએ, પ્રેસ એટલો થવો જોઈએ કા એટલો એને પાવર દેવાનો છે. તો જેટલો પાવર દઈએ ને એટલું એ હાલશે. એ પાકો થઈ ગયો, થઈ ગયો ને?
હા
હા થઈ ગયો ને?
પાણી ભાઈ રોઈ
હા,
મોટી ડીશ લઈ આવી શીતલ, જા
માટી મરી રાવ.
<laughs> નો પડે ને ખાટલા જેવી ડીશ છે કે એ હવે લાવવી પડશે કા?
મોટી ડીશ લાવી છે. કઈ આમે જો ઘણું આવે.
મોટી ડીશ લાવવી પડશે. હે ભરે એમ નહીં, આમ જો એટલે તો ભરાટી ખેંચી લેવું જોઈએ. એ શીતલ એમ કરીમાં અહીંયા તો નેન્સી કૃષ્ણા અને અમારો કૂતરો જો કે તે બે બેનો દાંત કાઢે. કૂતરો એટલે આમ નવો નવી ચલો હાથમાં દારૂ દીકરો જોવા. અને વીરજી, ધનજી, શીતલ, આ ઝીલું પાછું આપણે બહુ વાર લાગે. એ હાથે ઉલસ્યું ને તો એ લગભગ ચાલીસ થી પિસ્તાલીસ મિનિટ વહી ગઈ. કેટલા જણા ફેરા એ વીડિયો તમે જોયો છે, ન જોયો ને તો જોઈ લેજો. ઝીલા ઉલસવા ગયા એ ધનજી. આમાં નવ ને ત્રીસ મિનિટ આપણે ફિટ શરૂ કરેલી છે. આ કેટલી વારે આ ખાલી થઈ રહી હું તમને બતાવી કા બિના રહેજો.
હા,
હાલો તો બધા લીધો ભાઈ, અમારે એટલું એટલું પાણી આવે છે ભાઈ, ઘણું પાણી આવે. તમે જોઈ શકતા છો બધા, કેમ કે પાણી મારું બેટું ઘણું આવવા માંડ્યું છે. પણ મોટર આ ડીશ છે ને નાની પડી ફાઇનલ એકસો ને દસ ટકા. તો આની કરતા આ દોઢસો ની છે ને આપણી પાસે બસો ને ચાલીસ વોલ્ટની છે ને એ અડાડવી પડશે. ને તીવા સોયત્રા કાઢશે ને આમ જુઓ ને હજી તો સાડા નવ ઈચ્છા છે સમય ને આ ઝીલું પાછું ખાલી થાય હો.
હજી કંઈક તડકો ફૂલતા હે કે એટલે તોય આવી છે નહીં તો હાવ
તમે એમ માનતા ને કઈ નથી, તમે જુઓ કેટલું ખાલી થઈ ગયો કા?
ઘણું મોટર ઓલી ડૂબી ગયેલી હતી.
હા એમ. હાલો તો ઘણું ખાલી થયું છે અને મજા આવશે. શાક જે નીકળે ને તમને દેખાડશે આજમાં કા.
હા, પણ આ તો મેં ખાલી હે કે સોવા હાટું થી નાનો આમ બે ખાડો રાખ્યો, આમાં કઈ શાક બહુ હોય નહીં, પણ તોય કઈક તો નીકળશે જ ને.
જોઈએ શાક તો કરી શું છે શું નહીં એમ કા.
હમ
મસબો આયલો હશે ભાઈ, મસબાનું શાક તમને પાછું જોવા મળી જાય કદાચ. બન્યા રહેજો મારા વાલા બધા. ઓ ભાઈ સરસ મજાનું આપણું ઝીલું ખાલી થઈ રહ્યું છે, તમે જોઈ શકતા છો. અને આપણે પાણી છેટ અહીંયા સુધી ભરેલું હતું, ઓલા પણ સુધી બધું પાણી એક ભેગાનું ખેંચીને જવા દીધું છે મોટરે બહાર. અને હવે તો હવાઈ લેવા મળી છે, તો હવે એને હરખી કરવી પડે પાછી. અને હજી સમય થયો નવ ને પચાસ મિનિટ, નવ ને ત્રીસ મિનિટ આપણે શરૂ કરી હતી કા. તો નવ ને પચાસ મિનિટ છે ને તો પાણી સુહવાડી દીધું બોલો. તો એ તેને હજી તો ડીશ આપણી કાયદેસર નાની પડી, મોટી નથી. તો મોટી ડીશ લાવી પછી કેટલું પાણી કાઢશે એ તમને બધાને જોવા મળશે. હો ભાઈ, આ કોરામાં બહુ હકાતી નહીં હોય એમ કે, પણ આપણે તો કોરામાં હાલે. બોલો શું કરવું?
લે તો
કરી દે, બંધ કરી દે. હાલો હાલો, એટલું આપણે હાથે હાથે કાઢી દઈએ. આમાં કંઈક શાક હોય તો તમને બતાવશું.
હવે શું આપણે આમાં કઈ શાક તો કઈ છે નહીં, તો હવે કઈ મહેનત કરવાની થતી નથી. અને હવે પાક્યું આ ખાલી ચેક કરવા આવ્યા. હા, ખા આપણે
શાક થઈ ગયું છે મસ્ત છે. હવે ભૂંગળી એક મસ્ત લેવાની છે એની જેવી હોત કૂણો. પછી આપણે આવા જીલા નહીં પણ ઓલું જીલું છે ને મોટું ઓલું એ ખાલી થઈ જાય, પણ મોટી મોટર હોય ને તેવા, એટલે મોટી મોટર નહીં પણ મોટી ડીશ હોય તેવા.
અત્યારે દરિયો. હા, મોટી મોટી ડીશ હોય તારે.
અને પાણી પાછું અહીંયા આવી ગયેલું છે, દરિયો બહુ ખાલી નથી. જો બે મસબા આવ્યા છે ને, હજી તમને મસબાની મચ્છી દેખાડી દેવામાં આવી છે. થંબનેલમાં જે મચ્છી હતી કે એ મસબાની હતી કા.
હા, તો હવે મળશે.
સરસ. તો આમાં કંઈક પકડ્યું છે તે જોવું આવડે. શું છે? એક છે લેપટોપ ને એક છે કસલી. સરસ. તો બે વસ્તુ આ ત્રણેય ભરથી પકડી લીધું છે. તો હવે પછી આપણે આમાં શાક છે થોડું હતું પણ એ પકડવું નથી. પાણી એટલું હાથે હાથે કાઢવું આવે. આને આળા સીડ્યું મસબો આવે ને તેવા મસબાનું શાક દેખાડી દેવું. એવા હવે મળીશું. Bye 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 bye.
હા, Bye bye. મસ્તાનું શાક આવી ગયું છે, દેખાડી દઈએ હવે કા.
હા, તમે
સેજલબેન, શું શું શાક છે?
આમ દોન ભાતા ને તમે
હે હા, પાલવા ને આ કુચા ઘણા એવા લાગે પીળા.
ચાર હે, ચાર ગોલ
ઉચ્ચા પાંચ આવેલા છે,
હા,
હે,
પાંચ આવેલા છે.
તો જાવ શાક આવી ગયું.
ચાર હતા હો. મેં ભાઈ હાલે તો
બે ખોલે ગુમલી હે, ગુમલા થોડાક પાલવા ને
તમારે ખાવી
ગુમલાન કાંટા કેવા વાગે આમ ભાળો તમે સોય કાઢ નાખ્યા.
મગરા. સવા ગુમલાના કાંટા જાક જરીક આમ તો ખાલી અડે તોય બહુ વાગે.
ગુમલી ખાવી?
જો કેવા લાલ છટાક આમ જો, આ ગુમલો કેવો છે પાળો, બહુ મસ્ત હે હો.
શાર કેતી હી ને તું તો તો શાર કેતી હી ને. એક બે ત્રણ ને ચાર ને પાંચ છે છે ને.
હા, જીવતે જીવતો હાવ તાજે તાજો કા શેતર
તાજે તાજે ખાવ.
આપણે તાજું તાજું તો આવે ને, તાજું તાજું તો આવે, વાંધો તો આપણે આવે તમે ખાઈ લો.
ખાઈ જાય નહીં, ખાઈ નહીં.
તમને ભાવતું હોય તો તમે ખાઈ લો ને.
અને જો આવા આ કુચ્ચા કેમ આવ્યા આજ?
પાંચસો તો ની હેઠે નીકળશે.
તમારે પેલા હું પાટો ભાળી
પીળા કલર પાટો ખાગી
ઘાટે
ખાગી હું ભાળી
આવું બધું શાક આવી ગયું થોડુંક કા.
પાપલેટ હું ભાળી
અહીં તો લેવા ગયેલા છે.
હમ હા, લે તું લાવી છે ને વળી? હે,
હું તો હતા જ ને કોઈને દેખાડી નહીં.
એક પાલવો આવ્યો મોટો ને બીજા તો બધા હાવ નાના નાના જ છે.
અવડાવડે છે ને.
હા, હાવ નાની નાની પાલવ્યું છે.
ઘણા ગોલ રહ્યા તો
વેલ દીધા તો એક તગારું લઈને આવ્યા છે. હજી ખાગી આવી ગઈ એક તગારું. જીવતે જીવતી તો જીવે વાહ, મોટું લાગે છે જીવે ને કશે તને જો કેટલા ઠેકડા મારે હજી તો ફાળો.
પાપલેટ નોખી રાખજો. પાપલેટ
હમ જીવે જીવે ખાગી મસ્ત મજાની ખાગી છે, મસ્ત તાજે તાજે હાવ
આપી લીધી. ખાવી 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 તો આવો મારા વાલા.
ખાગી ખાવી તો આવો મારા વાલા એમ કે છે બધાને તો ખાગી ખાવીને આવી જજો બધા.
એક
શાકમાં આવી ગયેલું છે, ખાગી છે, પછી ગુમલા છે, પાલવા મગરા નાના નાના પાલવા છે, પછી ઓલા કુતિયા છે પીળા કા, થોડીક એવી પાપલેટ છે, થોડી કાટી છે, બસ બીજું કાંઈ નથી. કશે હવે આવશે કે નહીં આવે કાંઈ?
બીજું કાંઈ અમાર બસ બાન આવશે.
આવશે.
હજી એક મસ્ત શાક આવી છે કા.
એક તગારો આવશે. જો એક.
વાહ ભાઈ વાહ, જો તમારા ખાગા કટિંગ શરૂ છે અહીંયા અત્યારે. મારે સેજલ ખાગા કાપી રહી છે અને અમારા અહીંયા આરકાભાઈ બોલે તો રામજીભાઈ એ લે આ કરાવી કે ઉગી?
કટિંગ ઉગી.
ઉગી. અને
મત હા, મેં ખાઈ
એવું છું.
વાગી.
લીધો. થોડા થોડી થોડી થોડી.
હા, તો જો ભાઈ આમાં હવે ખાગાનું કટિંગ થઈ ગયું છે.
કટિંગ થઈ ગયું કઈ ઘટે?
કટિંગ ન ઘટે ને ખાગો ન ઘટે ને ભાઈ, આપણે જોરદાર ફૂલેમ ફૂલ તાજો ભાઈ.
જીવ તો કાઈપો.
હે અમારે એક ભાઈ અહીંયા કસ્ટમર આવેલા છે મચ્છી લેવા, એ અમે આલીને કે મને લેતા નહીં એમ, એને ખબર નહીં પડતી કે અવાજ આવે એમ કા એવું છે.
હા.
આમ છેતરાય પછી કા એવું છે કા કુશલ, એવું છે ને?
નહીં.
જો કાપે, જો જો કાપ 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 કાપ.
લાશ કોની કાઢો?
હાલો ભાઈ, તો જો અહીંયા એક ડાઈ મછલી આવેલી છે, પાલવા છે, પાપલેટ
સાકુ દીતી.
લાશ કોની કાઢો?
અને ગુમલાનું શાક બનાવવાનું છે. આ ગમે આવડાને બનાવવાનું છે ને તમારે શાક?
એ તું ભી દેખ લે.
હે શાક બનાવવા રાખ્યું ને? હા, કેટલું ગમે તે?
કેટલા વાગ્યું?
વાહ, એ લે
કેટલું મળે? વળે તો વાગી જાય.
ભાઈ તો વાગી જાય ભાઈ, ઓલું સાથે છે કઈ વાગી જાય, ધ્યાન રાખવું પડે કાપવામાં બહુ.
એ મિત્રો મને ન વાગી જાય.
અને વાહ ભાઈ વાહ, બહુ મસ્ત વીડિયો આવે, મજા આવે જોવાની. પાછા એની એમ કે મને લેતા નહીં એમ.
મને લેતા નહીં
તમને લેતા ને
હરિરામ જગન્નાથ ये भाई क्या कह रहा है मेरे को मालूम नहीं।
ભાઈ. તો કે વિડીયો બહુ મસ્ત હાલે, વિડીયો જોવું પડી પાસે મને લેતા નહીં.
આવે છે ભાઈ દસ દસ પંદર પંદર કિલો, પણ હોંડિયા વેચતા નથી અમે. ને આ છે લીલા ગુમલા, એટલે નથી હોંડ જાય આ બાપા.
સાઈડમાં કરો તો.
આંગળી કાપીને નાજો પાટો બાંધી દીધો છે મારે સેજલે. અને ઓલા પણ હતા એ જગ્યાએ, આ જગ્યાએ કટિંગ થવાનું થઈ ગયું છે શરૂ. કેમ તો આમ કાપે પછી આમ પછી આંગળી ઉપર સબી જોઈ તો હજી પાટો છે ને એટલે હજી ધ્યાન રાખજે ને હજી ઉપડી જાય હો. હા હા હા, નહીં ધ્યાન રાખજો હો. લે તો ભાઈ મસ્ત ગુમલા આવી જશે ને, આ ગુમલા આપણે સૂકવી દેવાના છે. હવે સારો બારો કાઢી નાખ્યો છે, તો તમે સારો ગુમલાની અંદરથી આ આર કાઢી લઈ, ગુમલા થઈ ગયા ચોખા. આર અહીંયા છે ખાગો. મારા વાલા એક લાલો મેકલાવો, આ લાલ લાલ લાલો, આ છે લાલો, લાલો મચ્છી કહેવાય. જો કેમ છે ઓય તારી. તમને આ વિડીયો ગમ્યો હોય ને
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, bye.
bye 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 bye. એ બધા મિત્રોને બાય બાય, એ બાય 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 બાય.